આણંદ શહેરમાં પ્રથમવાર મૈયત ગુસ્લ વાન ખુલ્લી મુકાઈ. આણંદ શહેરના લીંબુવાડા સ્કૂલ મેદાનમાં મૈયત ગુસ્લ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મૈયતને ગુસ્લ આપવાની પરંપરાગત પ્રક્રિયા હવે વધુ સરળ બનશે, ખાસ કરીને તે પરિવારો માટે જેઓ સીમિત જગ્યામાં રહે છે. આ સુવિધાસભર વાનમાં કફન kit, hand shower, hydraulic platform તેમજ ગરમ અને ઠંડા પાણીની વ્યવસ્થા ઉપલબ્ધ છે.
ભાઈઓ કે અલ્લાહ તાલા જેને જેને જે જે વસ્તુથી નવાજ્યા હોય
મહિલા મૈયત માટે પણ આ વાન ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
એનાથી આપણી કોમને મદદરૂપ થાય એવું તમે કરજો.
હાજી જાવેદભાઈ ઉસ્માનગીરી મેમણ, હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દિવાનના સહયોગથી આ સેવાને આકાર આપવામાં આવ્યો છે.
અને મારા મારા ઓલાદને આપણા મુસ્લિમ દીનની ખાતર સબને
શહેરના તમામ વિસ્તારોમાં સપ્તાહના ચોવીસ કલાક નિઃશુલ્ક સેવા આપનાર આ ગુસ્લ વાન સાથે મુસ્લિમ સમાજ માટે અંતિમ વિધિ વધુ સગવડભરી બનશે.
દુઆ કરજો અને એમને બી મારા આલ ઓલાદને આવી નેક તૌફીક અતા ફરમાવે કે એ બી એ બી મારા મારી આલ ઓલાદ બી દીનની ખિદમત કરે એવી બધી અમારા માટે તમે દુઆ કરજો.
ગુસ્લ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું, શું કહેશો?
મારું નામ મોહમ્મદ શાહ મોતી શાહ દીવાન. આ મૈયત ગુસલવાન એટલે કોઈ પણ મુસ્લિમ માણસ, ઓરત કે જેન્ટ્સ ગુજરી જાય તો એને ઇસ્લામ તરીકા પ્રમાણે એને મૈયત એ મૈયતને ગુસલ આપવાનું ફરજિયાત હોય છે. એ ગુસલ આપતી વખતે ઘણી વખત અમે આપણે જોતા હોઈએ છીએ કે મોટી સિટીની અંદર મકાનો નાના હોય, ફ્લેટો હોય, તો ઘણી વખત બહુ ઘણી તકલીફો પડતી હોય. એટલે અમે મીડિયાના માધ્યમથી અમદાવાદમાં એક ગાડી જોઈ કે ભાઈ આ રીતે એક ગુસલવાન બનાવી છે, એટલે પ્રેરણા લઈ અને અમે આ ગુસલવાન બનાવી.
શું શું સગવડ કરવામાં આવી છે?
આ ગુસલ આ ગુસલવાનની અંદર ગુસલને લગતી ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ જે જે વસ્તુની જરૂરત પડે તમામ વસ્તુ અંદર છે. ગરમ પાણી, ઠંડુ પાણી, ટૂંકમાં એને લગતી કોઈ પણ આઈટમ તમે અંદર મૈયત અંદર મૂકી તો પછી કોઈ વસ્તુ અંદરથી બહાર આવવાની કોઈ જરૂર નહીં પડે. આખી ગાડી બી એર કન્ડિશન બનાવી છે, એટલે અંદર કોઈ સફોકેશન કે કોઈ તકલીફ ના પડે. એટલે મૈયતને બિલકુલ અંદર લઈ ગયા પછી બધી કમ્પ્લીટ ગુસલ આપી અને કમ્પ્લીટ બહાર તમે લાવી શકો.
આ વાનને બનાવવા પાછળનો ઉદ્દેશ્ય શું?
આ વાનને બનાવવા પાછળનો અમારો ઉદ્દેશ એ જ છે કે ભાઈ આપણી કોમને ગુસલ મૈયત થયા પછી બહુ તકલીફો પડતી હોય છે નાના ઘરો હોવાને લીધે, એટલે એ તકલીફો ના પડે અને લોકો એનો ઉપયોગ કરે એટલા માટે આ વાન બનાવે.
આ વાન ખાલી આણંદ પૂરતું કે આજુબાજુના ગામડાઓ સુધી કંઈ?
ના, આ વાન અમે અત્યારે આણંદ પૂરતું જ રાખેલું છે, કારણ કે આણંદ સિટી મોટી છે અને એટલે બીજે આજુબાજુ કે ગામડામાં એમાં પહોંચી ના શકાય, એટલા માટે આણંદ પૂરતું રાખે.
સારું, આનું કોઈ હદિયાનો કોઈ ચાર્જ કે એવું કંઈ ખરું?
આનો કોઈ હદિયાનો કોઈ ચાર્જ નહીં, અમે બિલકુલ નિઃશુલ્ક રાખી છે. અને કોઈ પણ માણસ હોય, ગરીબ હોય કે ગમે તે હોય, પણ એના માટે અમે નિઃશુલ્ક આ વાન રાખેલી છે.
આજે જે ગુસ્લ વાનનું લોકાર્પણ કરી છે.
મારું નામ મોહમ્મદ જાવેદ ઉસ્માનભાઈ બંગડીવાળા.
જ્યાં વાન મૂકવામાં આવી છે, શું કહેશો?
આ વાન આપણે ગુસલ વાન આણંદ મુસ્લિમ સમાજ માટે લાયા છે. આગળ એક વાન આપણી સફરે આખિરત જે આણંદમાં ફરે છે, એને લોકોએ ખૂબ જ ઉપયોગી કરી છે, ખૂબ જ એનો મને એની નેકીઓ મળી છે અને ખૂબ જ હરેક મુસ્લિમ સમાજે મારા માટે ખાસ દુઆ કરી છે. એ દુઆમાં એક આમીન આવી છે અને મેં આ બીજી વાન કાઢી છે. એ એ આ વાન ગુસલ વાન છે, જે નાના નાના ઘરો અસગવડ થતી હતી એ હવે ઇન્શાલ્લાહ આજ દિનને આજે અમે ખુલ્લી રાખી છે. એ માટે બધા ઉપયોગ મુસ્લિમ સમાજ માટે કરવા માટે આ વાન લાવ્યો છું.
આ વાન વિશે શું કહેશો? શું અંદર સુવિધા?
વાન વિશે અંદર હરેક ફેસિલિટીઓ છે, એસીથી લઈને હાથના ગ્લોવ્સથી લઈને કફનના આખી કીટથી લઈને બધી સગવડ અંદર છે. કોઈને હાલાકી કરવાની કે કંઈ જઈને દોડીને જઈને લાવવાની કોઈ જરૂર નથી. એના અંદર હરેક વસ્તુનો અમે ઝીણી ઝીણી વસ્તુઓથી બી અમે અંદર બધી જ વસ્તુઓ અમે અંદર રાખી છે.
આ વાનના ઉપયોગ માટે કેવી રીતે સંપર્ક કરશે?
આ વાનમાં ઉપયોગ માટે અમે નંબર આપ્યો છે, મારો છે, મોહમ્મદ કાકાનો છે. કોઈ બી ફોન, એક ફોન આવી જશે, એની સ્થાને પહોંચી જશે ઇન્શાલ્લાહ.
મુસ્લિમ સમાજ માટે આપનો શું સંદેશો છે?
મુસ્લિમ સમાજ માટે ખાસ હરેક મુસ્લિમ સમાજે આણંદના ખૂબ ખૂબ મને દુઆઓ આપી છે. એ દુઆઓથી, અલ્લાહના કરમથી હું આજે આ બીજી વાન લાવી શક્યો અને ખૂબ જ મારા પપ્પા માટે બી ઘણા લોકોએ દુઆ કરી છે, મોહમ્મદ કાકા માટે બી બહુ દુઆ કરી છે અને એ દુઆથી મારે આ બીજી વાન લાવ્યો છું. અને આણંદના મુસ્લિમ હરેક સમાજ માટે હું ખૂબ ખૂબ આભારી છું કે મારી આખીરત આખીરત અને મારી ફેમિલી માટે બી બહુ જ દુઆ કરી છે.
ઓકે.